કુતિયાણાના બાલા હનુમાન આશ્રમ ખાતે તાલુકાના તમામ ગૌશાળાના સંચાલકોની મીટિંગ યોજાઈ હતી, જેમાં વિવિધ પ્રશ્ને ચર્ચા થયા બાદ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને સરકાર તરફથી મળતી પશુ દીઠ સહાયમાં વધારો કરવા, ગૌચરની જમીન ગૌશાળાને ફાળવવા માંગ કરાઈ હતી.
મારું નામ અસલમભાઈ ખોખર છે. અમે ગૌ ભક્તો સાથે ભેગા થયા છીએ અને અમારે કુતિયાણા તાલુકા ગૌ સેવા સમિતિ છે અને અમારી સરકારશ્રી પાસે માંગણી છે કે જે સરકારશ્રી અનુદાન પેટે ત્રીસ રૂપિયા આપે છે એની જગ્યાએ અમને સો રૂપિયા કરી દઈએ અને અમારા પડતર જમીનના પ્રશ્નો છે એ તાત્કાલિક અસરથી હલ કરે. અને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આજે આ જે પશુધન ગામોમાં રખડે છે, જો સો કરી દેવામાં આવશે તો સરકારશ્રીને પણ અમે ખાતરી આપીએ છીએ કે એકેય પશુ કે એકેય ઢોર ગામના અંદર ગૌ ગાયો દેખાશે નહીં અને તમામ ગૌશાળા સંભાળી લેશે. જેથી સરકાર પાસે નમ્ર વિનંતી છે કે અમારી માંગણીને તાત્કાલિક અસરથી ધ્યાને લઈ અને પૂરી કરે એવી વિનંતી છે.